છોકરે 12 લાખનું દેવું કરવું છે. મેં ના પાડી હતી ઓનલાઈન ગેમ ના રમીશ, તો એ પૈસા લઈ લઈને ઓનલાઈન ગેમમાં લાસી લાસીને ખટાયા પર્યા. હવે શું કરું? <laughs> આ 15 લાખમાં તો એ પૈસા નહીં, ધનના એટલા પૈસા હે તો એ ખટાયા પર્યા. હવે કરવું શું? 15 તારીખથી રડતો નહીં, પોલીસમાં અરજી કરાવી હતી, ગોતે તો સારું. 12 લાખનું દેવું કરવું છે એટલે કેટલું દેવું કહેવાય? મારી આખી જિંદગી જતી રહેશે તો હું એટલું દેવું પૂરું ન કરી કરું. એના કરતા રાઢું લઈને ટોપો ખાયા ઉભો નહીં કે જિંદગીમાં તો ધૂળ જ પડી છે. કાકા, કાકા, મથુરબા ટોપો ખાઈ રહ્યા.
એ અલ્યા, ક્યાં? એ અલ્યા છોકરા, એ ટોપો ના ખવાય. ઉપર ઉપર ઉપર. તું ફાળી ફાળી ફેંકી ગયું હતી. અરે ઘડે તું ફાળી મોધો કરું છે. હારું ટોપો ખાધો થઈ લે. હારું દાંતેડું. છે હારું ટોપો ખાધા હતા.
હે?
હા.
એ હવે નહીં દેવું.
તમને એ દેવું?
એટલે આ છોકરે 12 લાખનું દેવું કર્યું છે ઓનલાઈન ઓનલાઈન ગેમમાં.
12 લાખ એમ વળી ચી ગેમ હતી એટલા ખટાયા પરાથી?
ઓનલાઈન નહીં આવતી, છોકરા નહીં રમતા.
છોકરો જઈ ગયો.
એ તો 15 દાડથી રડતો નહીં, શિખર ચા જો છે. પોલીસમાં અરજી કરી છે, પોલીસ ગોતતી હશે.
એમાં ફોડું મરવાનું હોય દેવું તો એટલું ભરાવાનું.
એટલે
છોકરાના કુદાડો પૈસા ના આલે, પૈસા એના છે એ કેટલા હતા?
હે?
શેના હતા એટલા?
દેખો, અડધા તો લોન કરી ઉશીલા લાયા હતા અને ધન ના વીસ હતા ને.
હં? તો પણ ધન એને વેચવા ના મિલાય અને ટોપો ના ખાશે. ઉભા રહો, મારો હાટું સોલ છોડી આલો.
ધન તો મેં વેચ્યું તું, પણ હીરો ઘરમાં લઈને ઓલા ગેમમાં ખટાયા છે.
પકડ દાંતડું હાટું એને છોડી આલો પૂરું. લો મરતા ને.
હવે ને મતલબ
મને આઈડા વેણમાં તમે એવું કરો છો.
અત્યારે તો અહીં હાકલો છે, એના કરતા કેરળમાં પડવું પડો. ખોટો અહીં નહીં આવ્યો અહીં ટોપો ખાવા. હાકલ્યો ને આટલી ઘડા હું ટોપો ખાઈને મરી ના ગયો હોત. હવે કેરળમાં પડવા જાવ.
ગપુર જે ટોપો ખાવા ના આવ્યો, હવે કેનાલમાં જઈને પડવું પડો. આ રોઢો ભલાય પડ્યું. હવે આ હારું છે, હવે પડવું પડે એટલે કે જીવી શું કરવાનું? એટલે
શું કરો રહ્યા તમે લે?
એટલે પણ તમે ક્યાં આયા? મને મારવું છે મારે.
એ તો પાણી વાળાનું હતું એટલે અમે જોવા આવ્યા હતા કે ચેલું પાણી આવ્યું.
એટલે મને મરવા જો તારી.
હા, પણ તમે કેમ મોડું રહ્યા હતું?
એટલે 12 લાખ નું છોકરે દેવું કર્યું છે.
એ તો બધું હારું થઈ જાય, આમાં મરવાનું ના હોય કે.
પણ હું તો હવે મારા બાર ખરીદા છે ને, તો સુધી હું દેવું પૂરું ના કરી કરું 12 લાખ નું.
હા, પણ આમાં છે આપણે મરવાનું આવે છે.
પણ પાછા માગવા આવે છે દરરોજ, માગવા એવા આવે એટલે હું શું કરું? પછી મારા કન પૈસા ના હોય તો.
એટલે એમાં જિંદગી જીવાય, મરવાનું ના હોય ભૂલો.
એટલે પણ દેખો, હું વહેલો ઉઠું તો આવીને ઉભા હોય માગવા, અને છોકરો તો 15 દાડેથી જડતો નહીં.
હા, ચમ
બહાર જતો રહે છે કે ચમ ઓનલાઈન ગેમમાં 12 લાખ રૂપિયા ખટાયા.
12 લાખ?
12 લાખ.
આપણે એના કે છે ખાઈએ 12 લાખ?
દેખો, અડધું તો લોન લીધી, અડધું વ્યાજ વાળા હતા, અને આ મેં આઈડિયા ને બધું વેચ્યું ને એના ઘરમાં પડ્યા હતા ને એ વેચીને ઓનલાઈન ગેમમાં ખટાયા હતા.
હા હા, હા, ઈ પણ તમારે ફોન ના લેવાય.
હે,
લેવા વાળા ના ફોન કરે.
આ ફોન તો આ આઈડિયા વેચે ને એમાં લાઈટ પછી ખટાયો છું.
હા, તી પણ ના ના પાડે, ફોન ના લાવ્યો ઈ.
પણ મને ક્યાં ખબર હતી?
અત્યારે મગજ સટકી જાય ફોનમાં તો.
એ મને ક્યાં ખબર છે કે આ છટકી જાય બધું ઈ જાય. હું ચો પર આપણે ચેડા ફોન વાપર્યા છે? હું 4-12 લાખ રૂપિયા ભરેલી છે, એના કરતા મને મરવા જો ને તમે જો.
એ તો સીઝન વાઇઝ ભરવાના પડે.
મને મરવા જો હવે.
ના તો હું ચાલો અમદાવાદ લોકો પડાય ના આવે. હેડો.
ના, મને મરવા જો, મને મરવા જો ના.
ના હેડો લે, લે પણ હેડો ને તમે હવે હેડો.
એટલે પણ મરવા જો ને મને.
ના કરી દો. એટલી વારમાં ના મારવાનું તો ધોમાં ટેકો કરશે તમને.
એટલે પણ મારે મરવું.
હેડો. ના આવી તો હેડો.
કાકા, આ મથુરબા લાલજીબા વાઈટ જ રાયરા.
આ મથુરા ના
એટલે મને મરવા ના જો.
એ પછી એટલી વારમાં ના મારવાનું હોય કે.
એટલે શું છે, આખો દાડો હરડા વીણવા નહીં જતા. અભિયાન તો ટોપો ખાતા હતા, કાઢ્યા હતા કલાક પેલા.
આ કુવા પડો આ તો મેં હાગલા ના કે કુવા પડો તો પેલા આ તો.
કલાક પેલા તો ટોપો ખાતા હતા, પૂછો છોકરા.
હા, એ તો મેં કીધું ને ટપો ખોટ. એટલે હું એના હાગલા ના કે કુવા પડ્યો તો આ તો.
પણ આ ઓલું કુવો રહ્યો એમ ગાય.
હા, આ બાજુ ને કેનાલે આપણે.
હું રોડ પર આવી રહ્યો.
હા, આવી ગયો.
ના, હું અહીંયા પડતા હતા.
હા, મેં હાગલ્યા.
એટલે આપણે મારા પડવા ના જો ટોપો ખાતા બચાયા રહી વળી પટી દો તો પાર આવે. મારા વાર ખરી દો ને તો એમ હું 12 લાખ ને ભરી કરું.
એટલે આપણે કેમ મારો અહીંયા?
એ તો ખરીએ જાય, શું લે આલો તો પૈસા. પણ યાર હાશે તેવું કર્યું છે.
એ તો અમારે અમે ટેકો કરશો બસ.
શું તમે ટેકો કરશો?
યાર કે પૈસા પછી હાલ દઉં પુરાય સીઝન માંથી પાછા.
ખાલી તમે તાર પૈસા.
અમે તો ભાગે વાવો તો કમી હાલ. હે લાલજી, આ આપણું ને મને આમ નમ પાછા વળી આપણે મેલી ના જાય વળી છે રેલવે રેલવે થઈને કપી જાય ને એના કરતા અમદાવાદ ના થાજી પાસે લઈને જાઓ.
હા. હા. હા તો હેડો.
હારું હેડો પકડો. હેડે છોકરા તું આઈડા પછી એમ શું હોય.
આવવાની શું ઈ થાય?
ના થાજી
ઓ
બે વખત મરતા મરતા બધાયા છે.
શું બે વખત મરતા મરતા બધા?
એકદમ દેખો હું આઈડા ગણતો હતો કે ના યાર કે છોકરો ભાઈ આ રહ્યા.
કોણ લાલજી?
અરે
આન છે પણ ઘરી દુઃખ છે તો મરે.
લે 12 લાખ નું દેવું કે કર્યું છોકરી.
શાને હારું કર્યું છોકરે દેવું?
ઓનલાઈન ગેમ માં ખટાયા.
તો પણ તમે આશા છોકરાને આમ છૂટા મેલી ગયા છે.
અમથા સી મોઢે ચડાયા છે.
હોય આમ એ જેમ તેવા મેલી જાય ને પછી ભાઈબંધુ શીખડાવવાના જ છે.
હોય ઓનલાઈન ગેમ માં 12 લાખ કટાઈને ફરાર જતો રહ્યો.
પણ મેં નહીં કર્યો. ખટાઈ તો 15 તારીખ બહાર જતો રહ્યો છે.
તો ગોચોક ના લખ એ મરશે પર.
નહીં ગોચો, પોલીસ મારતી કરી છે, હવે ગોતવાનું કીધું ને.
એમ તો બસ તમે મરશો પર તો પછી એનું શું થાય છે? હવે છે ને તમે
અને એકદમ તો લાલજી કેનલ માંથી પડતા પડતા બધાય.
હા,
એમ
કુવા પડતા હતા આપડે રે નહીં.
કે આ આપડે આ રહી.
હા, એ
અહીં રોડ પાસે ને કુ એમાં પડતા હતા.
એવું એમ
હોય
ઉશીના લઈ લઈને ઓનલાઈન ગેમ માં ખટાઈ છે નાખું.
મેં બચાયા કે પોલીસ બનાવે
12 લાખ પણ લાયા જાય છોકરે. પેલા વાત તો કોઈ આ લઈને 12 લાખ તો તમે વાત કેવી કરો?
શીખ.
લોન કરી હતી, લોન કરી 7-8 લાખ ની.
હા, આ જો કે
ઓલા ના વ્યાજ બિલ આવે ઈ લાયા હતા.
હા
અને
વ્યાજ વાલા હતા એમ?
અઈડો ના વેચ્યા, અઈડા વેચી અને એના પૈસા મેં ઘરમાં મિલ્યા હતા.
હા
પેટીને તાળું રાખ્યું હતું, તાળું તોડી અને હીરે હીરે પૈસા એમાં ખટાય ઓનલાઈન ગેમ.
હા, તો હવે આપણે મૂકી એમ કરો એટલે એમ મરવાનું ના હોય.
આ તો મળવા જતા હતા.
આપણે છે ને તમે અને આપણે અમથોજી તો એ અત્યારે ક્યાંક
હા, આમ તો જ્યાં ને એ પૂછવાનું ભૂલી જાઓ.
એટલે અમથોજી જ્યાં અહીંયા બહાર ઈ કાંક મેટર પટાવવાની હતી ને એટલે મારે ઘરે કામ હતું થોડીક.
હા, તમારા વગર પણ કોઈ માનતું જ નહીં. બે ટોપ અહીંયા ખાતા હતા નહીં કાઢ્યા કે નહીં હજ્યા
આ પણ એવા છે એકદમ ના કેતા માનતા જ નહીં.
શી ખબર
અને આ ઈયું ઘટાઈને હું તો ઈયું ઘટાવાની હતી એટલે કીધું અમથાજીને કીધું તમે જાતા આવો.
એવું કેમ?
હોય એટલે હવે આપણે અમથોજી તમે અને આપણે પણ આ બધું આ છે ને પૈસા આલીને પટાવવા પડે.
હા હા, મારા પાસે ઘણા ના થાય, 2 લાખ થાય.
એ આપણે જેટલા પછી તમારે આવે તેટલા તમે તારે આલી જજો.
હા તો તાર લાલજી કહેતા હતા કે આપણે મુકે પૈસા આલું. હું કીધું તમે ધાન લાઈન પર આલ દઉં પરા સીઝન લઈ.
અને આ તમે છે ને એમ ને તો રેડી તમારે છે ને શું કરવાનું ખબર?
હવે મારે 100 લાખ ઈ પડે. હા,
હવે છોકરાને એમ કઈ ફોન જ લેવાનો તમે તાર અને કઈ રેઢો જ ના મેલ્યો તમે તાર ખેતરમાં બતાવો ગન.
એટલે
10 રૂપિયા આલવા વાપરવાના.
હોય
15 દાડથી જડતો નહીં, ફોન લઉં રમું.
અને ફોન ક્યાં અહીંયા હવે 12 લાખ રૂપિયાનું દેવું કર્યું પડ્યું ને હવે ફોન લઈને કરવા શું?
હા, પેલો લેવાની જરૂર હતી.
ફોન પેલો લેવાનો હતો. હા,
હવે લઈને શું કરશી?
મને છે ખબર હતી કે દેવું કરશે ઈ રહ્યો આટલું.
હવે દેવું કર્યું કે ના કર્યું, હવે અમે 12 લાખ છે ને કાંક કરીને તમને કરી આલજે ભેગા રેડી.
ચાલે ને?
રડે રડે આવડે ત્રણે થઈને 12 લાખ કરશે ભરાય તો ગમે.
થઈ જશે પરા.
એ થઈ જાય છે ને?
હા, માગે 100 લાખ પડ્યા.
તમારે પાસે ઘરી ડોશી જ ને વઢે ને પાછા પેલા અહીં બોલો પરા ને પછી આઈને ક્યાંય પૂરા પાડી એમ ને.
લે રે લે.
ઘરે ઢોબા પત્ર લાવે તો પત્ર લાવ્યો પૈસા ને.
હમ. એ ઓનલાઈન ની ગેમ ની એવી લત લાગે ને એક દિન ની તો હોય માણસ હાવ ઓલું થઈ જાય ને તોય
મગજ સટકી.
હો
એને રમવાનો દિવસ સાથ જ કરી.
ઈ તો આ સારું 12 લાખ ખટાઈને જતો રહ્યો એના તો કઈ ના રાખત, ઘરી જમીન જમીન વેચ જ પડી આ તો.
અને એને શું થાય ખબર?
હા, આ તો એમ થાય ને થોડાક
એને કે હમણાં કાઢી, હમણાં કાઢી.
મેં શું લૂંટી જાય
ખટાવે કે નહીં,
હોય.
પછી બગડી જાય.
500 રૂપિયા કટાવે એમ થાય, બીજા 500 લાખી હજાર કરવું પાછા એમ
હા, અત્યારે ઈ એવું બધું કેટલું નેહર્યું છે, પણ થોડું નહીં નેહર્યું
હોય.
ગેમું છે નીકળી ગઈ.
હોય.
એન શીખર હીરો શાહી શીશોની
એ તો પણ એ તમારે ખબર રાખવી પડે.
એટલે આપણે આખો દાડો બાઈક લઈને રખડતો હોય તો ભાઈ બંધ પાસેથી ના શીખી.
હા હા, તમે પણ ધ્યાન ના રાખો ને પેલું.
એક દાડા મને બતાવ્યું પણ મેં કીધું આ પૂરું હોય છે એમ.
એ તમે તારે એનું ટેન્શન ના લેશો. અમે તમારે બધા 12 લાખ નો અમે આપણે કરી નાખીએ જે થતું હોય.
રડે રડે
અને તમે અમે આલો આવશે રેડી. તમે તો તમારી અહીંયા રહ્યા અને એવું પગલું ના ભરાય ભલા માણસ, ઘરે કોકને ગામમાં વાત કરવી પડે.
તમે હવે ખરીદો, અમે લાલજી નાથાજી બધા પૈસા લઈને તમારી આવ અને કઈ વધુ પગલું ના ભરતા.
ના યાર, એવી વાતમાં મરવાય ના.
હવે તારે હવે એ તો પૈસા તો આજ છે ને કાલી નહીં, એમાં શું છે?
હા,
ને ગમ કહેવાનું હોય પેલું તો.
હા, એક દાડો હોય ને એક દાડો ના હોય. પૈસાનું કઈ એમ ગામમાં કોકને કોણ તો તમારે એનો નિકાલ થઈ જાય.
અમે થોડા ઘણા આલીને તમને ઉલા કરો.
હા, આ તો ડાયરેક્ટ અત્યારે ટોપો ખાવાય છે
ટોપો ખાવા જાય આઈડા વેણતો તો આઈડા વેણતા વેણતા બધો થોડીને આયા છોકરી ટોકો પાડ્યો.
એમ.
ને હું વળે મારે પાણી વાળું તો લે, મેં તો પાણી હું તો ચેટલું આયેલું છે.
હવે તમે તાર જો એનું ટેન્શન ના લેશો, અમે પૈસા તમારી પોકાડી જશે પર.
સારું તો હેડો, હું પૈસા લઈને તમારી આવું.
હા, એટલે હું ઈયો કીધું ચી બનેલી હારી દે.
લાલજી પૈસા લઈને હેડા.
હારું.